નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું પાલડીમાં લઘુમતી સમાજને વેચેલા નવ બંગલાઓના બાનાખત રદ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અમદાવાદ શહેરના પારડી વિસ્તારમાં અશાંત ધારાના નિયમોનો ભંગ કરી નૂતન સર્વોદય સોસાયટીના મહત્તમ બંગલાઓ હિન્દુ રહીશો દ્વારા લઘુમતી સમાજના વ્યક્તિને વેચવાના વિવાદાસ્પદ મામલે નવ બંગલાઓનો રજિસ્ટર બાનાખત રદ કરી દેવામાં આવ્યો છે અને વેચાણ લેનાર વ્યક્તિને તમામ વેચાણના નાણાં પરત કરવા આદેશ આપવામાં આવ્યો છે મિલકતનો કબજો પણ આપી દેવા માટે જણાવવામાં આવ્યું છે ત્યારે કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના નિયમ વિરુદ્ધ મિલકતોને તબદીલ કરવા બદલ જવાબદાર લોકો સામે ફોજદારી કાર્યવાહી કરવા માટેની પણ સાબરમતી મામલતદારને જાણ કરવામાં આવી છે એલિસ વિધાનસભાના વિધાનસભાના ભાજપના ધારાસભ્ય દ્વારા પણ આ મામલે રજૂઆતો કરવામાં આવી હતી બાનાખત રદ કરવા અને પોલીસ ફરિયાદ અંગેનો નિર્ણય લેવામાં આવતા એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીનો આભાર માન્યો છે આ અંગેની વિગત એવી છે કે પાલડીની નૂતન સર્વોદય સોસાયટીના મહત્તમ બંગલા સ્થાનિક હિન્દુ રહીશો ડોક્ટર દિલીપ અંબાલાલ મોદી સ્વર્ગસ્થ હર્ષદભાઈ ભાઈશંકર જોશી અપૂર્વ અમૃતભાઈ જાની કૌશિકાબેન કિરીટભાઈ ત્રિવેદી રમેશભાઈ લાભશંકર ત્રિવેદી ગિરીશ મણીભાઈ પટેલ પ્રફુલચંદ્ર પ્રણાલ જેટલી મુકેશ બળવંતરાય પંચોલી સુનિતા રમણલાલ વ્યાસ દ્વારા તમામ પોતાની માલિકીના બંગલા લઘુમતી સમાજના મુસ્તુફા મિયા હુસેન મિયા શેખને વર્ષ બે હજાર એકવીસમાં માં વેચાણ આપવા માટે રજીસ્ટર્ડ બાનાખત કરવામાં આવ્યું હતું નૂતન સર્વોદયના તમામ નવ બંગલાના રજિસ્ટર્ડ થયેલા બાનાખટ સિટી ડેપ્યુટી કલેક્ટર પશ્ચિમ અમદાવાદ દ્વારા રદબાતલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો તમામ મિલકતોના જે પણ વળતર ચુકવણી કરવામાં આવી હતી તે મૂળ માલિકને પરત આપવા માટે અને કબજો છ મહિનામાં આપવા માટે જણાવ્યું હતું આ ઉપરાંત પૂર્વ મંજૂરી વિના મિલકત તકદીલ કરનાર શખ્સો વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા તેમજ આ સોસાયટીના વહીવટ અને વ્યવહારો બાબતે પણ તપાસ કરી કાર્યવાહી કરવા માટેની સૂચના અપાઈ છે